તો હેલો મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં થશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ Bagdana બજરંગદાસ બાપાના સાનિધ્યએ. તો મિત્રો, બધા જાણતા જ હશે Bagdana બજરંગદાસ બાપાનું સાનિધ્ય. તો મિત્રો, અવારનવાર બધા દર્શન કરવા આવતા જ હશે, પણ આપણે અહીંયા આવ્યા છીએ તો મિત્રો, એનો ઇતિહાસ તમે કોઈ નહીં જાણતા હોય બજરંગદાસ બાપાનો. બધા અવારનવાર દર્શન કરવા તો આવતા જ હશે. તો મિત્રો, આપણે જાણવાના છીએ આ જગ્યાનો ઇતિહાસ, બજરંગદાસ બાપાનો ઇતિહાસ તેમજ તેની જાણકારી મેળવવાના છીએ. તો ચાલો આપણે જાણવી.
મિત્રો, ગુજરાતના એવા મોટા સંત થઈ ગયેલા એવા બજરંગદાસ બાપા. મિત્રો, બજરંગદાસ બાપાને બધા જાણતા જ હશે. Bagdana મિત્રો, Bagdana એક મોટું ધામ બની ગયું છે જે બજરંગદાસ બાપુના નામથી. અહીંયા મિત્રો લાખોની સંખ્યામાં લોકો આવે છે બજરંગદાસ બાપુના દર્શન કરવા. હવે મિત્રો, બજરંગદાસ બાપુના ઇતિહાસની વાત કરીએ તો અનેક પવિત્ર સંતોની ભૂમિ એટલે ભાવનગર. પૂજ્ય બજરંગદાસ બાપુનું પ્રાગટ્ય ભાવનગર શહેરથી 6 કિલોમીટર દૂર અધેવાડા ગામમાં ઝાંઝરિયા હનુમાન દાદાના શરણે થયેલું. માતાનું નામ શિવકુંવરબા અને પિતાનું નામ હરિદાસજી હતું. પિતાશ્રી વલભીપુર પાસે લાખણકા ગામમાં નિવાસ કરતા. તેમનું મોસાળ બુધેલ પાસે માલપર ગામે હતું. બજરંગદાસ બાપુનો જન્મ થયો ત્યારે તેનું નામ ભક્તિરામ પાડવામાં આવ્યું. એક સવારે ભક્તિરામ મોડી સવાર સુધી સૂઈ રહ્યા. પિતા હરિદાસ અને માતા શિવકુંવરબા ભક્તિરામને જગાડે છે. ત્યાં જોવે છે કે ભક્તિરામની બાજુમાં તેનો દોસ્ત હોય એમ એક સાપ પણ તેની બાજુમાં હોય છે. પછી એમને થયું કે ભક્તિરામ જરૂર શેષ નાગનો અવતાર હોવો જોઈએ. અને ભક્તિરામને તો એવી ભક્તિની માયા લાગી કે તેઓ 2 ધોરણ સુધી જ ભણ્યા હતા અને 11 વર્ષની ઉંમરમાં ખાખીની જમાતમાં જે તેમના ગુરુ હતા સીતારામ બાપુ, તેમની પાસે ભિક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા અને ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, મારે તમને આપવાનું હોય. ત્યાં ભક્તિરામ બોલ્યા કે તમારે જો મને ખરેખર આપવું જ હોય તો કાંઈક એવું આપો કે મારા રૂએ રૂએ રામનું રટન ચાલુ જ રહે. ત્યારથી જ સીતારામજીએ તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે આખી દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને આખા જગતમાં બજરંગદાસ બાપા નામથી ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામ નામથી ઓળખાવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈમાં પહોંચી ગયા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. હવે બન્યું એવું, ગોરો અમલદાર તેમની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને તેમના સેવકો પાણીની ડોલું ભરી ભરીને પાણી એકઠું કરતા હતા. ત્યાં ગોરો અમલદાર સંતો અને ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે તમે ખરેખર જો સંત હોય તો કાંઈક ચમત્કાર કરીને બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલોઠી વાળીને બેસી ગયા અને એક ખાડો ગાળવા લાગ્યા અને ખારા જળની જમીનમાંથી બાપાએ મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બાપાના શરણમાં પગે લાગવા લાગ્યો અને બાપા ગુરુજીની આજ્ઞાનું પાલન કરવા માટે ફરી ભ્રમણ કરવા લાગ્યા. અને ભ્રમણ કરતા કરતા સુરત, સુરતથી હલોલ અને હલોલથી ભાવનગર આવ્યા અને ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા. કલમોદર બાપા 3 વર્ષ રહ્યા અને ભ્રમણ દરમિયાન બાપાના હાથેથી કેટલાય ચમત્કાર થયા અને બાપા એક જ વાક્ય કહેતા, જેવી મારા વાહલાની મરજી. અને ભ્રમણ કરતા કરતા બાપા Bagdanaમાં આવ્યા ત્યારે તેમની ઉંમર 41 વર્ષની હતી. Bagdanaમાં બાપાને 5 મૂળ તત્વો જોવા મળ્યા. Bagdana ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદામલ ઋષિ અને બજરંગદાસ બાપા. પછી બાપા કાયમની માટે Bagdanaમાં જ રહ્યા. બાપા 1941માં Bagdana આવ્યા અને 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાન હવન કર્યો. 1962માં આશ્રમની હરાજી કરીને ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. 1971માં પણ આશ્રમની હરાજી કરીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી અને બાપા પોહ ચૌદશના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢુલી બાપા વગર હાવ સૂની થઈ ગઈ. તો મિત્રો, આ હતો કાંક બજરંગદાસ બાપાનો ઇતિહાસ. Bagdana ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે અને ભાવિ ભક્તો બાપા પાસે માનતા લઈને જાય છે અને બાપા પણ લોકોની માનતાઓ પૂરી કરે છે. અને મિત્રો, આજે બાપાના સાનિધ્યે ચોવીસે ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અને અહીંયા મિત્રો દર વર્ષે 2 ઉત્સવ ઉજાય છે, એક તો બાપાની તિથિ અને બીજી ગુરુ પૂનમ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, તમારા મિત્રને શેર કરી નાખો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખો. અને આવા તે ઐતિહાસિક સ્થળ, નવા નવા મંદિરો તેમજ નવી નવી જગ્યાનો ઇતિહાસ જાણવા માટે મારી ચેનલ the Lalbha Vlogsને સબસ્ક્રાઈબ કરી નાખો.